જય શિવરાય ટ્રસ્ટ દ્વારા સલાટવાળા વિસ્તારમાં આવેલ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે છત્રપતિ શિવાજી મહારાજજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આજ રોજ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ હોય ત્યારે ઠેર ઠેર કહી શકાય કે આયોજન કરવામાં આવી રહ્યું છે, કાર્યક્રમ રાખવામાં આવી રહ્યા છે. ત્યારે Vadodara શહેરમાં પણ ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે જય શિવરાય ટ્રસ્ટ દ્વારા સલાટવાળા વિસ્તારમાં શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરવાનો ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો. સલાટવાડા વિસ્તારમાં આવેલ શિવાજી મહારાજની પ્રતિમાને અભિષેક કરવામાં આવ્યો. ત્યારબાદ રણજીત ચૌહાણ, જે જય શિવરાય ટ્રસ્ટના પ્રમુખ છે, તેઓ પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવી, અર્પણ કરવામાં આવી. ત્યારબાદ પૂર્વ વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તેમજ પૂર્વ નગરસેવક રાજેશ આયરે દ્વારા પુષ્પાંજલિ કરવામાં આવી. આ વખતે ટ્રસ્ટ દ્વારા હરણી બોટકાંડમાં બાર બાળકો તેમજ બે શિક્ષિકાઓના જીવ ગુમાવ્યા છે, તેને લઈને આ વખતે શોભાયાત્રા રદ કરવામાં આવી છે તેવું પણ જણાવવામાં આવ્યું. પરંતુ સલાટવાડા વિસ્તારમાં આવેલ શિવાજી મહારાજની પ્રતિમા પાસે ભવ્ય મહાઆરતી કરવામાં આવશે તેવું ખાસ તેમના દ્વારા જણાવવામાં આવ્યું.
શ્રી શિવાજી બાળ યુવક મંડળ, ખાસ કરીને શિવરાય ટ્રસ્ટ તરફથી દર વર્ષની જેમ આજે પણ જ્યારે છત્રપતિ શિવાજી મહારાજની સુરવીરતા અને જે રીતના એમની જે ગેરીલા પદ્ધતિ હતી અને સાથે સાથે સમાન લોકોને અને જે એમનું જે ન્યાય હતો, લડાયક એમની જે મિજાજ હતો અને એ જ મિજાજ સાથે દર વર્ષની જેમ આ વખતે પણ શિવરાય ટ્રસ્ટે જોયું છે કે Vadodara શહેરની અંદર જે બોટકાંડ જે થયું છે એની અંદર દીકરાઓના લીધે આ વખતે રેલી નહીં રાખી, સાથે સાથે અને એની સાથે જ આજે અભિષેક, સાથે સાથે રંગોળી અને એમને યાદ કરી અને આજે સમગ્ર યુવાનો જે Vadodara શહેરના મહારાષ્ટ્રીયન સમાજ અને ખાસ કરીને જય શિવરાય ટ્રસ્ટ અને અમારા વડીલ એવા રંજીતભાઈ, સાથે સાથે બત્તુભાઈ, સર્વે ટીમને પણ અભિનંદન આપું છું, Vadodara શહેરવાસીઓને પણ અને સમગ્ર દેશવાસીઓને કે આ દિવસ ક્યારે આપણે ભૂલાય નહીં. અને આજે ખૂબ આપણે આજે એમને એટલા માટે યાદ કરીને કે હજારો વર્ષો પછી પણ જે એમની સુરવીરતા, જે એમના લડાયક અને એમની જે ધડપૂર્વક જે હતી, જે પણ હોય ક્યારેય પણ અન્યાય સામે ઝૂક્યા નહીં અને એના માટે જ Vadodara શહેરવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે અને ખાસ કરીને શિવરાય ટ્રસ્ટને ખૂબ અભિનંદન પાઠવે છે, ક્યારેય ન ભૂલતા. અને આજનો દિવસ એવું છે કે જે રીતના Vadodara શહેરની અંદર જે ગોઝારી ઘટના થઈ છે તેને ધ્યાનમાં રાખીને રેલી નહીં રાખી અને એમને અભિષેક કરી અને આજે એમને યાદ કર્યા છે. તો સૌને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છા.
આજે છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ છે. સલાટવાડામાં બધા આગેવાનો ભેગા થઈને પુષ્પહારનો કાર્યક્રમ કરે છે. એમાં મારા પ્રમુખ ભાઈ રણજીતભાઈ ચૌહાણ પણ અહીંયા ઉપસ્થિત છે, બધા કાર્યકર્તા પણ ઉપસ્થિત છે. છત્રપતિ મહારાજમાંથી ફક્ત એટલું જ શીખવાનું છે કે એક તો નીડર બનો, અન્યાય સામે લડો, ધર્મની રક્ષા કરો અને ઝઝૂમી પડો. આખા નાની સેના ગેરીલા પદ્ધતિથી યુદ્ધ કરી મુઘલ સામ્રાજ્યની સામે લડવું એ જમાનામાં કેટલું કઠિન હશે. એ જમાનાની અંદર એ લડ્યા, સમાજને એક પ્રેરણા સ્ત્રોત બન્યા, એક નિર્ભય, એક નઈ તાકાત પેદા કરી અને મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી. મારું માનવું છે કે આજે પણ એમના વંશજો જે આજે અહીંયા છે, અમારા સર સયાજીરાવ ગાયકવાડ બી ત્યાંથી વંશજો તરીકે જ આવ્યા હતા અને આ ગાયકવાડ સામ્રાજ્ય વસાયું. પણ આજે પણ એમને માનનારા, શિવાજી મહારાજને માનનારા અને એમની રાહ પર ચાલનારા હજારો અને લાખોની સંખ્યામાં લોકો છે. મને માનવું મારું માનવું છે કે એમને એમ પોતાના જીવનમાં કંઈ આપ્યું કે નહીં આપ્યું, પણ સમાજને નિડર બનાવ્યું, લડવાની તાકાત આપી અને ગમે તેવા અન્યાય અને ધર્મની રક્ષા કરવા માટે પ્રેરિત કર્યા છે. એટલે નમ એમને એમની પુણ્ય જે જે જન્મ જયંતિના દિવસે નમન કરું છું અને લોકોને કહું છું કે એનાથી પ્રેરણા સ્ત્રોત બનો અને ખૂબ આગળ વધો એવી ભગવાનથી પ્રાર્થના કરું છું.
આજે ઓગણીસ ફેબ્રુઆરી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ છે. તે નિમિત્તે આજે અમે સૌ અહીં એકઠા થયા છે. આજે સલાટવાડામાં છત્રપતિ શિવાજી મહારાજનો જન્મદિવસ સાજરો થઈ રહ્યો છે. હવે સાત વાગે આરતી છે ત્યારે બધા ભેગા થશે મોટા પ્રમાણમાં. આજે અમે એટલું જ કહી કહી શકીશું કે છત્રપતિ શિવાજી મહારાજનું પોતાનું આયુષ્ય એક સંદેશ છે અને એ સંદેશ બધાના યુવાનોને મળે એના અમારા પ્રયત્નો છે. એમનું જીવન જે લોકોને, લોકો માટે અને સર્વ ગરીબ લોકો માટેના ઉદ્ધાર માટે એમને અર્પણ કર્યું તેની આજે યાદગીરી અમે કરી રહ્યા છીએ. સાથે સાથે આજે છત્રપતિ મહારાજે જે જે રીતના રાજ્ય એમને વિકસાવ્યું એ પણ એક મોટી વાત છે, કારણ કે આટલા નાના સૈન્ય સાથે જે એમને ગનીમી કાવો હતો કે નાના સૈન્ય હોય છતાં પણ પચાસ લાખ જેટલા સૈન્ય હોય છતાં એને ભારે પડતા હતા. એવા છત્રપતિ શિવાજી મહારાજ અમે એમને યાદ કરીએ છીએ અને યુવાનોને પ્રોત્સાહિત કરીએ છીએ. એટલે જ આજે હું કહેવા માગું છું.